Mangaldeep T V S, national highway number આઠ, near Meera doors, Kabilpor, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, Mota Bazar, Navsari. Akshar vision arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું મોદી અર્પિતા આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. વોર્ડ નંબર ત્રણમાં વકરેલી ડ્રેનેજ ઓવરફ્લોની સમસ્યા, રહીશોનો મહાનગરપાલિકા ઉપર હલ્લાબોલ. નવસારીમાં પ્રી મોન્સૂન કામગીરીમાં ઉતરાયેલી વેઠ, ડ્રેનેજ વિભાગના પાપે વરસાદી ગટરો ઉપર થયેલા દબાણો. અખાત્રીજની નીકળેલી શુકનવંતી ખરીદી. બાના ક્લબ ટ્રસ્ટ દ્વારા સમર કેમ્પનો કરાયેલો આરંભ. મોબાઈલ ગેમની લત સામે દેશી રમતોમાં બાળકોએ દાખવેલો રસ. નવસારી શહેરના વોર્ડ નંબર ત્રણમાં આવેલ ગિરિરાજ એપાર્ટમેન્ટના રહીશોએ ડ્રેનેજની સમસ્યાને લઈને પાલિકા ઉપર હલ્લાબોલ કર્યો હતો. છેલ્લા પંદર વર્ષથી ડ્રેનેજ ઓવરફ્લોની સમસ્યાની અનેક વખત ફરિયાદો કરવામાં આવી છે, પરંતુ પાલિકાના અધિકારીઓ રહીશોને ધક્કે ચઢાવી રહ્યા છે. નવસારી શહેરમાં ડ્રેનેજની સમસ્યાઓ વકરી છે. મહાનગરપાલિકા બન્યા બાદ પણ ડ્રેનેજ ગટરના પ્રશ્નો ઠેરના ઠેર રહ્યા છે. મહાનગરપાલિકાના અધિકારીઓ કર્મચારીઓની અણઆવડતના કારણે શહેરભરમાં ડ્રેનેજ ગટરની સમસ્યામાં વધારો થયો છે. વોર્ડ નંબર ત્રણ ગિરિરાજ એપાર્ટમેન્ટના રહીશો મહાનગરપાલિકાના કમિશનરને ડ્રેનેજની સમસ્યા લઈને રજૂઆત કરવા ગયા હતા, પરંતુ પંદર વર્ષથી ડ્રેનેજની સમસ્યાથી ત્રસ્ત રહીશોને મહાનગરપાલિકાના અધિકારીઓએ ચકરાવે ચઢાવ્યા હતા. ડ્રેનેજની સમસ્યા લઈને આવેલા રહીશોને અધિકારીઓએ એક બાદ એક ચેમ્બરમાં મોકલી ખોખો રમતો રમી હતી. ડ્રેનેજ વિભાગના ઇજનેર પાલિકામાં હાજર ન હતા, જેથી અધિકારીઓએ ફરિયાદીઓની ફરિયાદ નહીં સાંભળી એકબીજા ઉપર ખો આપ્યો, જેથી ફરિયાદીઓએ મહાનગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર બોલાવ્યા હતા. પંદર વર્ષથી આ રહીશો પાલિકામાં લેખિત અને મૌખિક રજૂઆતો કરી રહ્યા છે, તેમ છતાં તેમની સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. ગિરિરાજ એપાર્ટમેન્ટ પાસે ડ્રેનેજ ઓવરફ્લોને કારણે દુર્ગંધયુક્ત પાણી જાહેર માર્ગ પર વહે છે. રહીશો આ અસહ્ય ગંદકીથી ત્રાસી ગયા છે. પારાવાર ગંદકીને કારણે રોગચાળો ફેલાવાની શક્યતાઓ રહેલી છે.
રહીશોની માંગણી છે કે ડ્રેનેજ ઓવરફ્લોની સમસ્યાનો કાયમી ઉકેલ આવે.
અમે પંદરથી વીસ વર્ષથી અમે ગટરની સમસ્યાથી ઘેરાઈ ગયેલા છે. એટલું બધું પાણી ઉભરાય છે કે ગટર જેવું કાંઈ રહ્યું નથી. ગટર એકચ્યુઅલી પચાસ સાઠ વર્ષ જૂની છે અને એકદમ સાંકડી છે. હવે એને ગટર નવી કર્યા વગર સમસ્યાનું સમાધાન થાય એમ નથી. અને અમે આ લોકો એટલા નકટા અને શાસન પ્રશાસન એટલું બધું નિકમ્મું થઈ ગયેલું છે કે કોઈ જવાબદેહી નામની કોઈ ચીજ જ નથી. આ પાકિસ્તાન કરતાં પણ ખરાબ હાલતમાં ગિરિરાજ ટોકીઝને પાછળનો એરિયો છે, કોઈ વિઝિટ લેવા બી આવતું નથી. અત્યારે બી અમે અહીં કણે સાઠ સિત્તેર છોક બૈરાઓને લઈને હું આવ્યો હોઉં તો કલેક્ટર પાસે જાય તો કે ડેપ્યુટી પાસે જાઉં, ડેપ્યુટી પાસે જાઉં તો કે ઇજનેર પાસે જાઉં, ઇજનેર પાસે ગયા હોય તો ફલાણા પાસે જાઉં. ભિખારી જેવી હાલત કરી નાખી છે. કોઈ જવાબદેહી શાસન પ્રશાસન પંદર વર્ષથી છે, શાસન પ્રશાસન કોઈ જવાબદારી લેવા તૈયાર નથી.
કેટલા વર્ષથી આ સમસ્યા?
એકદમ બેકાર પોઝિશનમાં અત્યારે નવસારી નગરપાલિકાનું શાસન ચાલી રહ્યું છે.
સમસ્યામાં શું થાય છે?
સમસ્યામાં ગટરમાં પાણી જતું જ નથી, બધું પાણી ઉભરાય છે, બધું જ પાણી ઉભરાય છે. અમારા કોઈ તહેવાર થતા નથી, માંદગી બી એટલી બધી થાય છે, મચ્છર મચ્છર બી એટલા થાય છે. ગટર જેવું છે જ નહીં. સો વર્ષ પહેલાંની પોઝિશન જે આથી સારી હશે કદાચ, સો વર્ષ પહેલાંનું પોઝિશન બી સારી હતી, એવી પોઝિશનમાં અત્યારે અમે જીવી રહ્યા છીએ. પણ આ લોકો કોઈ સાંભળવા તૈયાર નથી.
હું ગિરિરાજ એપાર્ટમેન્ટમાં રહું છું. ઘણા વર્ષ આજે લગભગ મેં પચીસ વર્ષ મને થયા છે, પણ લગભગ ઉડીપી વાળાથી માંડીને બધાનું પાછળનું પાણી અમારા બિલ્ડિંગમાં જમા થાય ને બધું આજે લગભગ હોળી હું કે નવરાત્રી હું કે ગણપતિ હું, બધું અમારે કિચનમાં જ ચાલ્યા કરવાનું. ઘણી વાર નોટિસ આપી અમે, નોટિસ તો ઘણી વાર આપી છે. આજુબાજુવાળાને બી કહે કે તમારું પાઇપનું બધું પાણી જાય છે, પણ તમે બી મદદ કરો, પણ કોઈ મદદ કરવા આવતું નથી. અમે ઘણી વાર કીધું નગરપાલિકાવાળાને બી ને ઘણી વસ્તુ આપી, અરજી વરજી બધું જ ઘણી વસ્તુ કીધું છે એને,
નગરપાલિકામાં આવ્યા છો તો ફરિયાદ સાંભળી છે તમારી? અત્યારે
કોઈ સમય નથી. લિખિત બી બે વાર આપી છે, આમાં પણ ફોટા બી છે એમના.
તમે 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 ફરિયાદ કરો છો ત્યારે શું થાય, શું કરે છે લોકો?
હમણાં બી કોઈ સાંભળતું નથી કે સાહેબ મોકલી આપો એ કે અમે પેલો બોમ્બો મોકલી આપો, આ પ્રેશરવાળો આવેલો છે તે. પણ એ લોકો કહે કે આમાં એકચ્યુઅલી એ લોકો સળિયા મારી જાય છે, પણ સળિયા મારી ગયા પછી પણ જેને કાઢવાનું છે તે નથી કાઢતા, ખાલી સળિયો જ મારી જાય છે એ લોકો.
હું છેલ્લા ગિરિરાજમાં નાનેથી રહું છું. આજે જે અમારી ગટરની સમસ્યા છે, બરાબર છે, એના અમારે અહીંયા બિલ્ડિંગમાં એટલું બધું પાણી ઉભરાય છે ગટરનું કે ન પૂછો એવી વાત છે કે એની અંદર એવા છે કે નાના છોકરા અમારે બિલ્ડિંગની અંદર અહીંયા સોસાયટીની અંદર રમે છે. આ વખતે અમારે ત્યાં એવું પણ થયું છે કે ગરબાનું, નવરાત્રિનું આયોજન બી નથી થયું ને હોળીનું પણ આયોજન નથી થયું. તો અમારી મહાનગરપાલિકાને એવી અપીલ છે કે જલ્દીથી જલ્દી કંઈક સુધારો લાવો અમારો.
કેટલી વખત ફરિયાદો કરી તમે આવી?
પંદર પંદર વીસ વખત ફરિયાદ કરી ચૂક્યા છે સાહેબ, પણ એનું હજી પંદર વર્ષથી કરી રહ્યા છે, હજી પણ આનું કંઈ સાહેબ નિવારણ નથી આવી રહ્યું. શાસન પ્રશાસન એક પણ કંઈ છે જ નથી. અને અમે અશ્વિનભાઈ કાસુંદ્રાને બધાને અમે કમ્પ્લેન કરી છે, પણ આનું કંઈ જ અમારો નિકાલ સાહેબ આવ્યો નથી હજી લગીનમાં.
તમે શું રજૂઆત કરી અહીંયા? કોને મળવા જાવ છો?
અમે ડેપ્યુટી કોઈ મળવા જ નથી માંગતું સાહેબ. અહીંયાથી આમ ધક્કા ખવડાવે છે, આ બાજુ જાઓ, પેલી બાજુ જાઓ, એવી રીતના ધક્કા ખવડાવે છે. તો અમારે કોને સહાયનું પેલું કરવું જોઈએ અમારે?
નવસારીમાં પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી ઉપર સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. શહેરની વરસાદી ગટરની સફાઈ કરવામાં આવતી નથી. કેટલાક સ્થળો ઉપર વરસાદી ગટરો ઉપર બાંધકામો થઈ ગયા છે. મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીનો પ્રારંભ થયો છે. ચોમાસા પહેલાં જ શહેરની દરેક વરસાદી ગટરોની સફાઈ થતી હોય છે. તે માટે અલાયદું બજેટ પણ ફાળવવામાં આવે છે. શહેરમાં વરસાદી ગટરની સફાઈના અભાવે ચોમાસા દરમિયાન મુખ્ય માર્ગો ઉપર વરસાદી પાણી ભરાવાની સમસ્યા કાયમી બની છે. મહાનગરપાલિકામાં ડ્રેનેજ વિભાગના ઇજનેરો અને કર્મચારીઓની અણઆવડતને કારણે વરસાદી ગટરોની સફાઈ કરવામાં આવતી નથી. પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ ઉપર જ હોય છે, જેને કારણે ચોમાસામાં થોડા વરસાદોમાં જ માર્ગો ઉપર પાણી ફરી વળે છે. વરસાદી પાણીનો નિકાલ થતો નથી. શહેરના ટેકનિકલ સ્કૂલથી લઈને સરબતિયા તળાવ સુધીની વરસાદી ગટરો ઉપર ગેરકાયદેસર દબાણો થઈ રહ્યા છે, જેથી આ વરસાદી ગટરોની સફાઈ કેટલાય વર્ષોથી થઈ શકી નથી. ડ્રેનેજ વિભાગના ઇજનેરોના હાથ આ દબાણો તોડવામાં ધ્રુજે છે. મહાનગરપાલિકાના ડ્રેનેજ વિભાગમાં ફરજ બજાવતા ઇજનેરો, કર્મચારીઓ, સુપરવાઇઝરોની અણાવડતને કારણે શહેરના લોકો પ્રતિ ચોમાસામાં હાલાકી ભોગવી રહ્યા છે. વરસાદી ગટરો ઉપર થયેલા દબાણો હટાવવાની માંગ થઈ રહી છે.
આ ગટરો બહુ મોટી છે, પહોળી છે, ઊંડી છે, અંદર મચ્છરો ભરાઈ રહી છે. આજ સુધીમાં ગટરો સાફ કરાઈ નથી. હમણાં વહેલે વરસાદ પડશે તો ગટરમાં પાણી આવશે, આજુબાજુ બધું પાણી આવી જશે અંદર અને મોહલ્લામાં ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ જેટલું પાણી ભરાઈ જશે. જેમ બને તેમ કમિશનર સાહેબને વિનંતી કે આ ગટરો સાફ કરાવો અંદરની. અને બપોર રાતના મુલકા મચ્છર આવે છે, બહુ મોટા મચ્છર આવે છે. તમે આવીને તમે એક દિવસ અહીંયા ઉભા રહો તો તમને ખબર પડે. જેમ બને તેમ આ ઊંડી મોટી ગટરો સાફ કરાવો વહેલી વહેલી તકે. ને દુકાનદારોનું બી સાહેબ બધું અહીંયા પાર્કિંગ છે, બધું છે. આ ડોમિનોઝનું પાર્કિંગ, આ ફૂડ મોલાનું પાર્કિંગ, પછી આ બ્લિંકિટનું પાર્કિંગ, એ બધું પાર્કિંગ અહીંયા આવે છે, દબાણ છે, એના લીધે પાણી આવે છે, એના લીધે ગટરો ભરાઈ જાય છે.
અખાત્રીજની શુકનવંતી ખરીદી નવસારીના પારેખ બ્રધર્સ જ્વેલર્સના શોરૂમમાં થઈ હતી. સોનાનો ભાવ આસમાને હોવા છતાં ગ્રાહકોએ સોના અને ચાંદીની શુકનવંતી ખરીદી કરી હતી. અક્ષય તૃતીયા એટલે અખાત્રીજ. આ દિવસને શુભ માનવામાં આવે છે. ત્રીસમી એપ્રિલના દિને નવસારીના પારેખ બ્રધર્સ જ્વેલર્સના શોરૂમમાં ગ્રાહકોએ અખાત્રીજની શુકનવંતી ખરીદી કરી હતી. પારેખ બ્રધર્સ પેઢીને સો વર્ષ પૂર્ણ થતાં અખાત્રીજના પાવન અવસરે ગ્રાહકોને સોનાના મેકિંગ ચાર્જ પર અગિયાર પોઈન્ટ નેવું ટકા વળતર અપાયું છે, જ્યારે ડાયમંડ જ્વેલરી ઉપર સો ટકા મેકિંગ ચાર્જનું વળતરનો લાભ ગ્રાહકોએ મેળવ્યો હતો. સોના અને ચાંદીના ભાવમાં ભારે ઉછાળો હતો, તેમ છતાં ગ્રાહકોએ હર્ષભેર શુકનવંતા સોના ચાંદીની ખરીદી કરી હતી.
અમે આજે આ પારેખ બ્રધર્સના સો વર્ષ પૂરા કરીને નવા વર્ષમાં દાખલ થયા ને અખાત્રીજ છે એ માટે અમે અહીંયા સોના માટે, દાગીના માટે આવેલા છે. તો એ લોકોનું જે બધું મેન્યુફેક્ચર છે તે બધું સારું છે, ક્વોલિટી બી સારી છે ને ઘરેણાં બી, ડિઝાઇન બી, વેરાયટી બી સારી છે.
તો શું ખરીદી કરી આજે?
આજે અમે બે બેંગલ્સ ખરીદ્યું, એક ગળામાંનું પેન્ડલ બુટ્ટી ખરીદ્યું. એમ
તો શું શું અનુભવ, આનંદ, કેવો અનુભવ?
આનંદ અનુભવ્યો, ઘણી ખુશી થઈ. એ લોકોને અમે જાણીએ એકબીજાને ઘણા વખતથી, તે આજે એક વર્ષ પછી મળ્યા એટલે ઘણો આનંદ થયો.
આજે અક્ષય તૃતીયાનું શુભ મુહૂર્ત હતું અને શુભ દિવસ હતો. જનરલી આ દિવસે લોકો કંઈક ને કંઈક શુકન માટે પણ ખરીદી કરતા હોય છે, પરંતુ ભાવ વધારાને કારણે આજે લોકોએ લકડી જ નહીં, પરંતુ અમારી ડિસ્કાઉન્ટ ઓફરને કારણે લોકોએ આજે ખૂબ સારી એવી ઘરેણાની પણ ખરીદી કરી. અને અમે કાયમ કહેતા આવીએ છીએ કે સોનામાં રોકાણ અનિવાર્ય છે. જેમ કે આજે અર્થશાસ્ત્રીઓ પણ માનતા થયા છે કે તમારા પોર્ટફોલિયોમાં પંદર ટકાનો હિસ્સો ગોલ્ડનો હોવો જોઈએ, તો એ લોકોએ સ્વીકાર્યું છે. અને આજે પારેખ બ્રધર્સના એક વર્ષ નવા શોરૂમને પૂર્ણ થયું, એનો પણ સારો ગ્રાહકોએ પ્રતિસાદ આપ્યો અને સારી એવી ખરીદી કરી. અને અમે વિશ્વાસ અપાવીએ છીએ કે અમારી પ્રમાણિકતા અને પારદર્શિતા જે છે એને જાળવીને અમે આગળ વધીશું.
નવસારીની બાના ક્લબ ટ્રસ્ટ દ્વારા ઉનાળા વેકેશન દરમિયાન સમર કેમ્પનું આયોજન થયું છે. વેકેશનમાં બાળકો મોબાઈલના વળગણથી દૂર રહે તે હેતુથી આઉટડોર અને ઇન્ડોર ગેમની રમતોની શરૂઆત થઈ છે. ઉનાળુ વેકેશનનો પ્રારંભ થયો છે. શાળાઓમાં રજાઓ જાહેર થઈ છે. ઉનાળા વેકેશન દરમિયાન બાળકો મોબાઈલની ગેમમાં રચ્યા પચ્યા ના રહે તે હેતુથી નવસારીની બાના ક્લબ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે સમર કેમ્પનું આયોજન થયું છે. બાળકોને આઉટડોર અને ઇન્ડોર ગેમ રમાડવામાં આવે છે. બાળકો મોબાઈલ ગેમની દુનિયામાં ખોવાઈ ન જાય તે માટે કેરમની રમતો રમાડવામાં આવે છે. સમર કેમ્પ દરમિયાન karate, kick boxing, cricket, volleyball, football સહિતની આઉટડોર રમતો રમાડવામાં આવે છે. સમર કેમ્પમાં બાળકો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. બાળકો મોબાઈલ ગેમની રમતોથી દૂર રહે તે માટે વાલીઓ પણ વિવિધ પ્રકારની આઉટડોર રમતો રમવા માટે સમર કેમ્પમાં પ્રવેશ મેળવી રહ્યા છે. સમર કેમ્પમાં વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવે છે.
છેલ્લા ત્રણ વર્ષથી આવીને ખૂબ ફિઝિકલ એક્ટિવિટી, દરેક જાતની કસરતો, રમતગમતો, બધી રીતે એ લોકો એન્જોયમેન્ટ કરે છે અને વેકેશનનું શુદ્ધ સદુપયોગ કરે છે, કારણ કે ઘણા દિવસો એ લોકો મોબાઈલ જોયા કરે છે, એની કરતાં બેટર અહીંયા આવીને આવી પ્રવૃત્તિ કે એક્સરસાઇઝ બી મળે, જાત જાતનું મળે છે. એક મોબાઈલથી કનેક્શન દૂર રહે છે. અહીંયા આવીને પ્રવૃત્તિમાં એ લોકો રસ બી લે છે, એન્જોયમેન્ટ બી કરે છે ને ઇવન અમને પેરેન્ટ્સને બી ગમે છે.
જાત જાતની ગેમો શીખે છે.
ને જાત જાતની નવી નવી ગેમ, હવે કેરમ છે, કિક બોક્સિંગ છે, કબડ્ડી છે, ક્રિકેટ છે, વોલીબોલ છે, જ્યાં બધી જ જાતની ગેમો અહીંયા રમવામાં આવે છે ને ફ્રીમાં રમવામાં આવે છે. આ ચેરિટેબલ ટ્રસ્ટ બાના ક્લબ અમને આગળ પણ એવી સંસ્થા સેવા કે અમારા છોકરાઓ આવી શકે તેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આ કેમ્પમાં બાળકોને કરાટે, કિકબોક્સિંગની તાલીમ આપવામાં આવે છે. તદુપરાંત આઉટડોર, ઇનડોર ગેમની જે સુવિધા છે બાના ક્લબમાં, એ દરેક વિદ્યાર્થીઓને એ રમતગમતની પ્રવૃત્તિઓ અહીં કરાવવામાં આવે છે. ચૌદ એપ્રિલથી ચાલુ થઈને વેકેશનના અંત સુધી ચાલશે. આ કે કેમ્પમાં જરૂરી સાધન સામગ્રી બાના ક્લબ દ્વારા વિનામૂલ્યે પૂરી પાડવામાં આવેલ છે.
મોબાઈલ મોબાઈલ ગેમમાં ખાસ કરીને.
આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય એ યુગમાં બાળકો મોબાઈલ ગેમમાં રચ્યા પચ્યા રહે છે અને ઇનડોર આઉટ આઉટડોર જે રમતો છે એ લુપ્ત થતી જાય છે. તો બાળકોને આ રમત પ્રત્યે જાગૃતિ આવે, શારીરિક વ્યાયામ તથા રમતગમતની જે પ્રવૃત્તિ છે એના જે લાભો છે તે વિદ્યાર્થીઓને અહીં બતાવવામાં આવે છે.
Navsari District Chamber of Commerce and Industries અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર નવસારીના સંયુક્ત ઉપક્રમે ઔદ્યોગિક માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો. આત્મનિર્ભર ગુજરાત અંતર્ગત યુવાનોને આત્મનિર્ભર બનાવવા અને તેને પ્રોત્સાહિત કરવા માટે સરકાર દ્વારા વિવિધ રોજગારલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. ઉદ્યોગ સાહસિકો અને નવીન વ્યવસાય ઉદ્યોગો સ્થાપના કરનાર યુવાનોને સરકારની રોજગારલક્ષી યોજનાઓની માહિતી મળી રહે તે હેતુથી નવસારીમાં ઔદ્યોગિક માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો. Navsari District Chamber of Commerce અને નવસારી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા આ સેમિનારમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રાજેન્દ્ર દેરાસરિયા, મદદનીશ ઉદ્યોગ કમિશનર અને જનરલ મેનેજર જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના YT Pavagadhi, Food and Drugs Control એડમિનિસ્ટ્રેશનના DN Nayak, bank of બરોડાના કુમાર જ્ઞાનેન્દ્ર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના મદદનીશ કમિશનર વાયટી પાવાગઢીએ સરકારની ઉદ્યોગોને લગતી વિવિધ પ્રોત્સાહિત યોજનાઓ અંગે માર્ગદર્શન આપ્યું હતું. ઉદ્યોગ સાહસિકોએ સરકારની યોજનાઓ વિશે પ્રશ્નોત્તરી કરી હતી, જેના સચોટ ઉત્તરો જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર મારફતે આપવામાં આવ્યા હતા. નવસારીના લોકોને ઉદ્યોગને લગતી લોન સહાય વિશે માહિતી મળી રહે તે હેતુથી આ સમારોહનું આયોજન થયું હતું.
જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે આજે આ સેમિનારનું આયોજન કરેલ છે. એના થકી એના થકી જિલ્લાના ને જે કંઈ બી સહાયતા ગવર્મેન્ટ તરફથી જે મળતી હોય એના માટેની માહિતી પાવાગઢી સાહેબ અને બીજા બેંકના મેનેજર સાહેબ, ફૂડ અને ડ્રગ્સના ઇન્સ્પેક્ટર સાહેબ દિલીપભાઈ નાયક સાહેબ વગેરે અહીંયા આપશે. અને તેથી હું મારા ચેમ્બરના સભ્યો અને જે સભ્યો પણ ન હોય પરંતુ સારા ઉદ્યોગો ચલાવતા હોય એમને સૌને અપીલ કરું છું કે આજે આ સેમિનારમાંથી કંઈક લઈ અને સરકારના લાભો લે એવી મારી નમ્ર વિનંતી છે.
ચેમ્બર ઓફ કોમર્સ અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે ઔદ્યોગિક માર્ગદર્શન સેમિનારનું આયોજન આજે નવસારી ખાતે કરવામાં આવેલું, જેમાં નવસારી જિલ્લાના ઉદ્યોગકારો અને વેપારી મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા. સરકારશ્રીનો હંમેશા પોઝિટિવ અભિગમ રહેલો હોય છે કે એમની જે કંઈ નવી સ્કીમો આવતી હોય, નવી યોજનાઓ આવતી હોય, નવા કાયદાઓ આવતા હોય, એ લોકો સુધી પહોંચે અને એનો યોગ્ય અમલ થાય અને યોગ્ય જાણકારી મળી રહે, જેથી એમને જે કંઈ અરજીઓ કરવાની હોય, એમને જે પોતાના કામો કરવાના હોય એ ખૂબ સરળતાથી કરી શકે. એ પોઝિટિવ અભિગમ સાથે અને યોજનાઓનો પ્રચાર પ્રસાર થાય એ માટે આજે સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું. આભાર.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. વોર્ડ નંબર ત્રણમાં વકરેલી ડ્રેનેજ ઓવરફ્લોની સમસ્યા, રહીશોનો મહાનગરપાલિકા ઉપર હલ્લાબોલ. નવસારીમાં પ્રી મોન્સૂન કામગીરીમાં ઉતરાયેલી વેઠ, ડ્રેનેજ વિભાગના પાપે વરસાદી ગટરો ઉપર થયેલા દબાણો. અખાત્રીજની નીકળેલી શુકનવંતી ખરીદી. બાના ક્લબ ટ્રસ્ટ દ્વારા સમર કેમ્પનો કરાયેલો આરંભ. મોબાઈલ ગેમની લત સામે દેશી રમતોમાં બાળકોએ દાખવેલો રસ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.